તો મિત્રો જો આપણે જે રીતે જોયું કે હરેક પેઇન્ટિંગ છે એની ભાષા બોલે છે, જેમ નૃત્ય છે એમ એક્સપ્રેશનથી એના હાવભાવ થકી એ કંઈક રજૂ કરતું હોય છે, હરેક પેઇન્ટિંગ એક રજૂઆત કરતું હોય છે. તો રવિભાઈ, આમાં મને આ આગળનું દ્રશ્ય ભલે રહ્યું, પણ આ પાછળની વાત કરો હવે, આ કે શેનું દ્રશ્ય છે ખાસ તો?
હવે તમે ઘોડાથી જોયા જોડાયેલા છો, સાહિત્યથી જોડાયેલા છો, તો એટલું તો ગેસ કરો કે આ લોકેશન કયું છે.
ના, આમાં તમારે પાસે કંઈ ગેસ કરવા જેવું છે નહીં ભાઈ, આ ભયંકર આપણું ખોટું જ પડે સો ટકા.
આ લોકેશન હિંગોળગઢ છે, જસદણનો આપણો હિંગોળગઢ, કે તમારો તો સબ્જેક્ટ છે વાઇલ્ડ લાઈફનો ને એ બધો, એટલે આ તમને ઘણો આનો હવે ખ્યાલ આવશે કે હા બરાબર આ હિંગોળગઢ છે.
વાહ વાહ વાહ, ક્યાં બાત. હા હા હા
અને રામ વનવાસનો આ સીન ક્રિએટ કરવામાં આવ્યો છે. એટલે તમને એ જોઈ શકશો કે અહીંયા ખિલખોલી ખિસકોલીઓ બધું છે.
હા, ખિસકોલી
એટલે એ ભાવાર્થ એ છે કે સૂક્ષ્મ આનંદ કોઈ પણ પરિસ્થિતિમાં આપણે લેવો જોઈએ, એ આપણું સાહિત્ય કહે છે.
લે,
એટલે વનવાસની અંદર પણ રામ અને સીતા એક સૂક્ષ્મ આનંદ લે છે કે ભાઈ એમને કોઈ એવો ક્ષોભ નથી કે એમણે આ રાજપાટ ત્યાગ કરવો પડ્યો છે. એનો આ આખો ભાવાર્થ છે આની અંદર.
ક્યાં બાત હે. તો ચાલો આગળ વધીએ છીએ. ફરીથી અદ્ભુત દ્રશ્ય, કોઈ ઊંડી યાદમાં હોય એક નારી અને એમને હૃદયથી મનથી અને પૂરેપૂરા રીતે યાદ કરતા હોય એવું મને આમાં લાગે છે. હવે સાચી વાત તમે કહો.
હા, સાચી તો વાત છે જ. રામાયણની અંદર બધા પાત્રોને ખૂબ હાઇલાઇટ કરવામાં આવ્યો છે, પણ ઉર્મિલાને ન્યાય નથી મળ્યો.
વાહ,
એ કેરેક્ટરને મેં બહાર કાઢ્યું છે ઉર્મિલાને, કે એ એમણે પોતાની બધી જ જવાબદારી કરતાં પણ એમણે લક્ષ્મણને યાદ રાખ્યા છે. એટલે આ આ જે મુકુટ છે અહીંયા બનાવવામાં આવ્યો છે એ જવાબદારીનું પ્રતીક છે કે આખી આખો દિવસ એ જવાબદારી પોતાની કરીને સાથે સાચવીને પછી રાત્રે એ લક્ષ્મણને યાદ કરે છે.
ક્યાં બાત હે, ક્યાં બાત છે. સાથે રાખી
હવે એમને નિંદ્રા દેવીનો વરદાન હતું, એટલે એમણે સૂઈને એનર્જી છે એ લક્ષ્મણને આપી, એવું રામાયણની અંદર લખવામાં આવ્યું છે. એટલે આ જે કાલ રાત્રિ દેખાડવામાં આવી છે એ એમનો અંદરનો ભાવ છે કે ભાઈ આ કાળ રાત્રિ છે એ ક્યારેક પતશે, ચૌદ વર્ષ પતશે અને મારા લક્ષ્મણ પાછા આવશે.
ભાવ છે.
એ લક્ષ્મણનું આ જે શિરપીછ છે એ બાજુમાં લઈને બેઠા છે, યાદ કરે છે. એટલે આ આખું એક સિમ્બોલાઇઝેશન ઉપર પણ કામ કરવામાં આવ્યું છે. હવે આપણે પોશાક ગણીએ તો અગેન મારા ગ્રાન્ડ મધરનું તમે બધા પોશાકો જોઈ લીધા, તો આ ઘરમાંથી જ બધા જે વસ્ત્રો છે એ કરવામાં આવ્યા છે.
હમ હમ
અને આનું લોકેશન તમને ખબર જ છે કે વઢવાણનો હવામહેલ પેલેસ. એટલે આખું આ કોર્ડિનેશન એ રીતના કરવામાં આવ્યું છે.
વાહ વાહ, જબરજસ્ત. હરેક ચિત્ર બોલે છે, પણ એટલું બોલે છે, એટલી ઊંડાઈ આની અંદર છે. અને આમાં આમાં કંઈ સૂઝબૂઝ આપણને પડતી નથી. હવે આમાં તમે જ કહો.
<laughs> એટલે આ જે બધા મારા ચિત્રો છે એ ખાલી જોવાના નથી, એ વાંચવાના છે.
એટલે એટલે જ કહું છું, કારણ કે આમાં આમાં જોઈને કંઈ ઓલું નગર આ બધા વસ્તુમાં શું છે, પેલા ઓમાં તમે જે એક્સપ્રેશન આપ્યા છે એ ખબર પડી કે આ કંઈક દુઃખ છે, પણ એ દુઃખ આપણે સાંભળતા હોય, વાંચતા હોય એટલે આપણને ખ્યાલ આવે કે આ કદાચ આ પાત્રનું હોય, પણ આમાં કંઈ ખ્યાલ નથી આવતો.
હા હા, એટલે કોઈ હાજી હાજી હાજી
ચિત્ર બોલે છે. એ આજે આ લાઈવ અનુભવ કરું છું મિત્રો. તમે યુટ્યુબમાં કે ફેસબુકમાં જોશો તો તમને આવું સાચી વાત કરું છું, આ લાઈવ અનુભવ છે. કોઈ આમાં અમે કોઈ પ્રિસ્ક્રિપ્ટ એવી કોઈ કરેલી નથી અને એકદમ અહીંયા આવ્યા છીએ અને વાતોચીતોથી એક સારી વાત તમારા સુધી શેર થાય, બસ એ જ ઉદ્દેશ્યથી. રવિભાઈ, આ ચિત્ર વિશે થોડી વાત કરો.
રામાયણમાં ભરત છે એ પાછા અયોધ્યા નથી આવ્યા, અને નંદીગ્રામની અંદર ભરત પાદુકા રામ ભગવાનની લઈ અને આખું રાજ્યનું પાલન કરે છે.
હમ
જ્યારે સમાચાર આવે છે કે રામના ચૌદ વર્ષ પતી ગયા છે અને હવે સીતા માતાની હારે બધા અયોધ્યા આવે છે, ત્યારે એ ચૌદ વર્ષ પછી પોતાની પત્નીને મળે છે.
ઓહો હો.
એટલે આ જે મિલન છે એને ક્યારેક પિક્ચરાઇઝ કરવામાં આવ્યું છે.
હમ
અને સાથે સાથે આ પેઇન્ટિંગનું શીર્ષક છે ડોન ઓફ રામરાજ્ય, રામરાજ્યની સવાર.
વાહ,
એટલે જે દિવસે રામ ભગવાનનું રાજતિલક થયું ત્યારે અયોધ્યાએ એક નવા યુગને આવકાર્યું. એટલે એ આખું ડોન ઓફ the Ram રાજ્ય એ આપવામાં આવ્યું છે. એટલે રામના રાજતિલકની તૈયારી કરી છે બંને જણાએ.
ક્યા બાત.
એટલે આ એક ચિત્રની અંદર બહુ મોટું, ધારો કે તમે મને કહેશો કે આખો આખું આખું આ હવાર પડે એના જેવું છે.
અને આ આ ઇતિહાસ આમાં સવાર પડે.
અને આ લોકેશન છે એ વાંકાનેરનો અંડરગ્રાઉન્ડ સ્ટેપવેલ એ લેવામાં આવ્યો છે.
વાહ વાહ.
બાપુ મહારાજા સાહેબે મને ત્યારે ત્રાણુંની સાલમાં આ જગ્યાએ લઈ ગયા હતા, એના સંસ્મરણો મેં અહીંયા રજૂ કર્યા છે અને એની અંદર આખું કોર્ડિનેશન કર્યું છે.
તો તમે ક્યાં, તમારી ઉંમર કેટલી હતી તમે પેઇન્ટિંગની શરૂઆત કરી?
આમ તો નાનપણથી સ્કૂલમાં આપણે જેમ બધા એસાઇનમેન્ટ કરાવતા હોય એ પેઇન્ટિંગ ચાલુ હતા.
હમ
કોલેજની અંદર એ થોડું થોડું આર્ટ વર્ક ચાલુ હતું. બે હજાર ત્રણથી સિરિયસલી પેઇન્ટિંગ પછીના પછીના બધા પેઇન્ટિંગો છે.
એટલે આ બધા બે હજાર ત્રણથીના છે, તો તો આ બધું તાજું કહેવાય હો. આ દસ વીસ વર્ષ અંદાજિત વીસ વર્ષની અંદર તો આ બધું એકદમ તરોતાજા કહેવાય. આ આ ચિત્ર થાઈલેન્ડ સાઈડનું છે.
હા, હવે જેમ તમે આ ઘણા બધા ચિત્રો જોયા હશે, એની અંદર બધી સભ્યતાઓ અમે દર્શાવી છે.
વાહ.
શ્રીલંકાની સભ્યતા, કાઠિયાવાડી લીધું છે, બધા પ્રાંત વાઇઝ અલગ અલગ લીધું છે. એટલે આ આખું વેસ્ટ ઈસ્ટ ઈસ્ટ એશિયાનો આખો આ સબ્જેક્ટ લીધો છે.
હમ હમ
જ્યારે રામ રાજા બની ગયા પછી એણે શત્રુઘ્નને ઈસ્ટ એશિયા સંભાળવા માટે આવ્યું છે એવું કહેવામાં આવ્યું છે.
કહેવામાં આવે છે.
એટલે ગ્રંથોનો આધાર મેં નથી ખાલી નથી લીધો, મેં ટ્રાવેલ સ્ટોરી લીધી છે. એટલે ધારો કે થાઈલેન્ડ ફરવા ગયા હોય અને ત્યાં ગાઈડે જે આપણને કીધું હોય એને પણ મેં પિક્ચરાઇઝ કર્યું છે.
હમ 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 કીધું હોય. વાહ.
એટલે આ આખું જે થાઈ કલ્ચર મેં દેખાડ્યું છે એ મારી થાઈલેન્ડની ટ્રીપનું છે. પણ આ ખાલી થાઈલેન્ડનો પોઝ નથી, આ બધું ફર્નિચર છે એ અમેરિકાના મ્યુઝિયમમાંથી જે ઈસ્ટ વિંગ હોય એમાં જે ફર્નિચર હોય એ મૂક્યા છે. ત્યાંની સભ્યતાઓ જે ભાઈ બોન્ઝાઈ કહેવાય કે આ બધું જે આર્ટ છે મોંગોલિયન, આ આ જે બિલાડીને પૂરવાનું જે કેજ છે એ મોંગોલિયન છે, મોહમ્મદ ગઝનીનું, તો એ મેં આમાં લીધું છે.
હમ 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 હમ
એટલે આખું કલ્ચર દેખાડ્યું છે. પણ છે કેરેક્ટર શત્રુઘ્ન અને એમની પત્ની.
વાહ વાહ વાહ. તો મિત્રો જો આ આખો રૂમ પણ છે, એની અંદર આપણે ખાલી અહીંથી જ આમ ડોક્યુ કરી લઈએ. એકદમ જૂનું હાર્મોનિયમ અહીંયા પડેલું છે, સ્કેલ ચેન્જર હાર્મોનિયમ લાગે છે. ઉપર નાનો બેન્જો પણ દેખાય છે, જુઓ તમે, ટીન ટેણી ટીન ટીન, મજા જ આવ્યા રાખે. અહીંયા બધા તમે જોવો છો આ બધા પેઇન્ટિંગ્સ છે એ પણ અદ્ભુત સરસ રીતે. અહીંયાનો કાર્પેટ પણ જો લાઈવ છે તો પણ રવિભાઈ ખૂબ સરસ રીતે એ બધી વસ્તુનું ધ્યાન રાખી અને સાચવેલું છે. આપ પણ આવો ગમે ત્યારે ગોંડલની અંદર આવતા હોય તો પરિવાર સાથે પણ આવી શકો છો. ગણપતિજી રિદ્ધિ સિદ્ધિ સાથે હોય એવું દ્રશ્યમાન સરસ. આ પણ એકદમ રવિભાઈના ડોટર છે, એમનું જો કેવું સરસ પેઇન્ટિંગ છે, રાજકુમારી હોય એકદમ નાના બાળ સ્વરૂપ એ રીતે.
મારા ડોટર.
તો આવો ફરીથી આગળ આવીએ અને આ આપણને ખબર પડી જાય કે ઇજિપ્તની આ કોઈ કલા સંસ્કૃતિ દર્શાવતી વાત હોય.
હવે આટલું બધું તમે જોયું એટલે હવે તમને અંદાજો તો આવી જ ગયો હશે કે કેરેક્ટર ક્યાંક ક્યાંકથી આવ્યું હશે.
હા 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 હા.
તો એ તમે કંઈક ગેસ કરો કે કેરેક્ટર શું હશે.
કેરેક્ટર તો આમાં બહુ ખ્યાલ મને નથી આવતો, ખોટું તો શું બોલવું, પણ ઇજિપ્તની કોઈ સંસ્કૃતિ છે, કારણ કે એમના પહેરવેશ ઉપરથી મને લાગે છે. કેરેક્ટરની ખબર નથી પડતી.
હવે એક હિન્ટ આપું કે સર્પ કોણે રાખ્યો હોય ગળામાં?
હા, મહાદેવ, મહાદેવ ને પાર્વતીજી છે.
હાજી, આવું ઇમેજિનેશન કરવાવાળા બહુ ઓછા આર્ટિસ્ટ હશે કે ઇજિપ્શિયન સ્ટાઇલની અંદર શિવ પાર્વતી દેખાડવા.
વાહ.
અને આ જે મારું આખું કેરેક્ટર છે એ પિનાક ઉપર જાય છે.
હા, પિનાક પાણી જે કહેવાય.
પિનાક જે ધનુષ છે શિવજીનું, એ મેં અહીંયા કલ્પના કરી કે આટલું તેજ હશે આ, અને એને ઇજિપ્શિયન સંસ્કૃતિની અંદર આખું ઢાળવામાં આવ્યું છે આખા.
હા.
કારણ કે ઇજિપ્તની અંદર પણ સર્પ, સૂર્ય, આંખ, એટલે આપણે ત્રીજી નેત્ર કહીએ પણ એ લોકો આંખને એ લોકો આંખને પૂજા કરે છે.
હમ એને મુગટ મુગટમાં રાખે.
એટલે ઇનડાયરેક્ટલી આમ તમે જુઓ તો બધી સભ્યતાઓ એક જ જગ્યાએ ભેગી થાય છે.
મહાદેવ.
હા, એટલે આ આખું
<laughs> વાહ ભાઈ વાહ. તો ભાઈ કા કવિયા કા કીર્તાર. આ દુનિયાની અંદર જો તમારે અડીખમ રહેવું હોય તો પૈસા એ કોઈ ગૌણ વસ્તુ છે. તમારી પાસે કોઈ કલા પડેલી હોય કાં તમે કવિ હોય તો એ કવિ કવિને દાતા કો દિયા, દાતાને દિયા ઉડાય, દાતાને કવિ કો દીધ્યા, જાતે જુગ ન જાય. કોણે મહાદેવને આ રીતે દર્શ્યા હોય? એ તો કોઈ કવિની કલ્પના થઈ હોય તો જ એ આ રીતે કરી શકે. અને ઓલી વાત એ છે કે લીલા કંચન મોટા મેદાન હોય એને જો નાગ એક ફૂંક મારે ને તો એ બાળી નાખે, પણ સમાજ જ્યારે સમાજ કોઈ માણસને ડંખ દે છે એ કોઈ રીતે ભૂસાતા નથી. એવી રીતે કલાકાર છે એ કોઈ કોઈ પણ રૂપને જ્યારે વર્ણવે છે ને એ કદાચ ભગવાન પણ એવું ધારે ને કે મારે આવું કરવું છે તો એવું થાય નહીં. આવું મારું અંગત રીતે માનવું છે.
ના, બહુ સાચી વાત છે. હાજી
પણ તમે જે કરેલું છે આમાં તો ભાઈ કંઈ કહી જ ન શકાય.
હાજી હાજી
રવિભાઈનો આ જે વર્કિંગ રૂમ છે એ પણ સરસ રીતે જો જોવું હોય તો જોઈ લો કે આવી રીતે આખું પેઇન્ટિંગ તૈયાર થતું હોય, ફ્રેમની સાથે બધું અહીંયા હશે.
હા
અહીંયા જો કલરને આ બધું નાનું નાનું પડેલું છે, વર્ક ઇન પ્રોગ્રેસ છે. જો કલર્સ બધા પેસ્ટની અંદરથી પીછીઓ બધી બતાવો, પીછીઓ જો અલગ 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 હોય, એકદમ ઝીણી પોઈન્ટ ફાઈવ ને ડ્રોઈંગ વિષય હતો આપણો પહેલાં, પણ હવે જવા દીધું છે. <laughs> તો સાથે અહીંથી તમે એક એક પ્રેમથી હવે આ શિકારની કોઈ ઘટના.
હા, શિકારની ઘટના તો ખરી, પણ નાના બે છોકરાઓ એક સ્ત્રીની હારે, એટલે તમારું કલ્પનામાં તમને આઈડિયા આવી જ ગયો હોય કે રામાયણની જ્યારે વાત ચાલતી હોય ત્યારે લવકુશ વગર તો રામાયણ અધૂરું છે.
હા હા હા,
એટલે આ જે લોકેશન લેવામાં આવ્યું છે એ જીમ કોર્બેટ નેશનલ પાર્ક છે આપણો ઉત્તરાખંડનો, અને ત્યાં વાલ્મીકી આશ્રમ, એ ગાઈડ એવું કહે છે કે આ વાલ્મીકી આશ્રમ છે.
વાહ, હમ
એટલે મારું જે ટ્રાવેલમાં જે કાંઈ મને અમારે હોટેલનો સીન છે સામેનો, એને મેં આમાં પેઇન્ટિંગની અંદર લીધો છે.
હમ હમ
અને હારે સીતા માતા અહીંયા આવતા હશે બે છોકરાઓને લઈને, એવું કંઈક કલ્પનાથી મેં આને ડિઝાઇન કર્યું છે.
હમ ક્યા બાત હે. અને સાથે દીપભાઈ અમારી સાથે જોડાયેલા છે. આ જર્નીને તમે બતાવો. અહીંથી આ આ બધા કેનવાસ જ છે કે?
આ બધી રાજા રવિ વર્માની પ્રિન્ટિંગ પ્રેસની પ્રિન્ટો છે, હવે દુર્લભ છે, પણ આ બધું પ્રાઇવેટ કલેક્શન એ હારે હારે ગોઠવવામાં આવ્યું છે.
હમ હા, વાહ. જો બતાવો સામે પણ જો આ આપણે આ ઓની અનાજની કોઠી છે ને આમાં તો?
ના, આ આપણે દેગડો કહેવાય, દાબડો કહેવાય.
હા હા,
અને કાઠિયાવાડી કાઠિયાવાડમાં જ્યારે દીકરીના લગ્ન થાય ત્યારે આ આણું આમાં ભરીને આપવામાં આવે, દાબડો કે.
દાબડો.
એટલે
નાનું આપણે ઓલામાં જોયું હતું એક નાનું ગમતું એ દાબડો, મેં અત્યારે મને યાદ નહોતું એવું.
હા,
તો સરસ, આ સાથે પેઇન્ટિંગ્સ આ ફોરેનનું છે કદાચ.
ના, આ ફોરેનનું નથી, આ મુગલ શૈલી ઉપર છે.
ઓકે.
અને આ આ પણ મારી ટ્રાવેલ સ્ટોરીમાં છે કે ઓરછાની અંદર ચતુર્ભુજ મંદિર છે અને ઔરંગઝેબના જમાનામાં બધા મંદિરો તૂટતા હતા ત્યારે આ એક મંદિર રહી ગયું હતું અને એનું કારણ હતું ઔરંગઝેબની દીકરી છે એ ઓરછાના કુંવર હારે પ્રેમમાં હતી અને એણે આ મંદિર બચાવી લીધું.
હમ બચાવી, ક્યાં બાત.
એટલે એ એક આપણા માટે એક નવાઈની વાત લાગે કે ભાઈ મુસ્લિમ પ્રિન્સેસે આવું મંદિરને બચાવ્યું હોય અને એનો એક ઉદાહરણ હજી હોય તો એ એક યુનિક સ્ટોરી કહેવાય જે લોકો ઓછું જાણે છે.
તો આ બધા દ્રશ્યો પણ તમે જોઈ શકો છો રાજા રવિવર્મા એમના જે ખૂબ પ્રાઇવેટ કલેક્શનની સાથે. તો મિત્રો ખાસ ફરીથી ઘણીવાર હું બોલ્યો છું આ વિડીયોની અંદર અને ફરીથી વાત જણાવું છું કે જ્યારે પણ ગોંડલની અંદર આપ પધારો છો ત્યારે અવશ્યપણે ભુવનેશ્વરી પીઠના આ અદ્ભુત એક્ઝિબિશનની અંદર તમે આવો. હવે જો ઉપર જો કાસ્ટ અથવા તો જે નોર્મલ નમૂનાઓ આપણે બનાવે છે, એક આખો આયામ બનાવવામાં આવે એના ઉપરથી આગળ જાય તો આ બધી આ આ શું વસ્તુ છે? રસ્તાલા ગ્રંથ.
આ મારી ફેક્ટરી છે જૂની, ઓગણીસો ચારના વખતનું મોડલ છે.
ઓહો, ત્યારનું જો આ મિની મોડલ આખું બનાવેલું છે, ડેમો. અદ્ભુત છે ને, આમ લાગે કે આમ વિડીયોમાં જુઓ તમને એમ જ લાગે કોઈ મોટો મહેલ છે. <laughs> તો ચાલો હજી પણ એવા જ પેઇન્ટિંગ્સ છે જે તમને અંત ભાગમાં બતાવી અને આપણે આગળ પહોંચશું. કાઠિયાવાડની સંસ્કૃતિ આપણી ખૂબ જ અલગ છે, ધરોહર છે અને એની અંદરથી આપણે અત્યારે હવે બધું પાછું ખેંચતા જાય છે. અમારે ઓલું જોઈશે, અમારે ઓલું જોઈશે, અમારા કાઠિયાવાડી ઘોડા, અમારા મારવાડી ઘોડા. તો એ અહીંયા કાઠિયાવાડી ઘોડાથી વચ્ચેના પોસ્ટરની અંદર ઘનશ્યામજી મહારાજ પોતે બિરાજમાન છે. રવિભાઈ
મારા સિસ્ટર.
આ પેઇન્ટિંગ્સની અંદર રવિભાઈના સિસ્ટર છે અને સરસ બધી રીતે આ તમે જુઓ છો આપણી આ ગાંડી ગીરના નેહડાનું આ દ્રશ્ય હોય, કોઈ ગીરના નેહડાના ચારણ અને ચારણ બે પોતાના દીકરાને હેત પ્રેમ કરે છે.
આ બધા જે ચિત્રો છે એ માસ્ટર આર્ટિસ્ટો, સિનિયર આર્ટિસ્ટો એમ લોકોએ બનાવેલા છે જે તે સમયે.
હા, હમ વાહ,
એટલે એ જે જૂનું કલેક્શન છે એને પણ આ ગેલેરીની અંદર આવરી લેવામાં આવ્યું છે.
ક્યાં બાત હે. હરેક વસ્તુ અહીંયા સાચવવામાં આવી છે. તો ગીર ગાય એ પણ બતાવો. ભુવનેશ્વરી પીઠની અંદર ગીર ગાયનું સંવર્ધન પણ ખૂબ સરસ રીતે કરવામાં આવે છે. આયુર્વેદને પણ ખૂબ સારી રીતે સાચવવામાં આવ્યું છે અને આપણને ખૂબ આનંદ આવે કે જ્યારે આપણા સૌરાષ્ટ્રની અંદર આટલું સરસ રીતે કોઈ સચવાયેલી વાત હોય તો એ આપણને સારું લાગે. રવિભાઈ, ફરીથી આપનો હું ખૂબ આભાર માનીશ કે આપે અમને આવી સરસ વસ્તુઓ જોવા માટેનો એક મોકો આપ્યો અને સોશિયલ મીડિયાના માધ્યમ થકી બધા લોકો પણ નિહાળશે. તો આપને શું કહેવું છે લોકોને?
દ્રષ્ટિ બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે, એટલે અત્યારના છોકરાઓને સારું જોવા માટે કંઈક ટ્રેનિંગ આપવી જોઈએ. ધારો કે તમે આવ્યા, તમે એક્સપ્લોર કર્યું, તમને તમને પણ એમ લાગ્યું કે મેં આ પહેલી વાર જોયું, તો આપણે કહીએ ને દેશી ભાષામાં કે જે ફરે એ ચરે.
હમ હમ હમ
તો જેટલું તમે ટ્રાવેલ કરશો, જેટલું તમે સારી સારી વસ્તુઓ જોશો, તો ખાલી મોબાઈલ ફોનમાં અત્યારના છોકરાઓ અટકેલા હોય છે. તો એક એવો મહિનામાં એક દિવસ એવો રાખવો કે આવી કોઈ હિસ્ટોરિક પ્લેસમાં વિઝિટ કરવી, કોઈ હેરિટેજ પ્લેસમાં વિઝિટ કરવી, કોઈ મંદિર હોય તો ત્યાં જઈને છોકરાઓને એજ્યુકેટ કરવા કે ભાઈ આ શું છે.
વાહ,
તમે સારું જોતા શીખો, સારું ઇન્ટરપ્રિટ કરતા શીખો. તો આજ વિદેશની અંદર જે છોકરાઓ આટલા નોલેજેબલ આગળ વધે છે, તો એમ આપણા છોકરાઓ કેમ નથી વધતા?
સો ટકાની વાત છે. વેસ્ટર્ન કલ્ચર અત્યારે આપણામાં ઘૂસ્યું છે, ના નથી, કોઈનો વિરોધ નથી, ઇંગ્લિશ બોલવું એ જરૂરી છે, પણ એની ગુજરાતીની તોલે તો નહીં. એટલે ગુજરાતી અને આપણી જે રાષ્ટ્રભાષા હિન્દી છે, સાથે એની અને આપણી શુદ્ધ માતૃભાષા જે કહેવાય કે જે આપણને સ્વભાવમાં મળેલી છે, જે આપણને હરવા ફરવામાં પરિવારની મળેલી છે, એ કાઠિયાવાડી, એને પણ ના ભૂલવી જોઈએ. રવિભાઈએ આપણને સરસ મજાનું ભુવનેશ્વરી પીઠ વતી કેનવાસ કલેક્શનની સાથે એમના દાદાશ્રીનું અને એમના જે પૂર્વજોનું કલેક્શન, એટલે કે ગોંડલના રાજવૈદ્યજી, એમને આ સાચવેલી બધી વસ્તુઓ છે. તો વધારે વિગત માટે હું કેપ્શનની અંદર, ડિસ્ક્રિપ્શનની અંદર બધી વાતો લખું છું. તમારે કંઈ વધારે જોતું હોય તો અહીંયા ઓફિસ કે કાર્યાલયનો સંપર્ક કરી અને મુલાકાત કરી શકો છો. અને ફરીથી આપણે કોઈ સરસ મજાના આવા એક્સપ્લોરિંગ વિડીયો સાથે સૌરાષ્ટ્ર કચ્છ કાઠિયાવાડની અંદર જ્યાં જ્યાં પણ જઈશું ત્યાં હું તમારી સાથે પહોંચતો રહીશ અને આપણે સાથે મળી અને આવી કોઈ વાતો જોઈશું, જાણશું અને માણશું અને આપણી સંસ્કૃતિનું એક નાનું એવું જાળવવામાં યોગદાન રહેશે તો ખૂબ જ આનંદની વાત છે. અહીંયા આ વિડીયો જોઈને કદાચ એક વ્યક્તિ પણ આવે તો આ વિડીયો વસૂલ છે, અમારી મહેનત વસૂલ છે. તો કેમેરામાં શૂટ આખું દીપભાઈએ કરેલું છે, દીપભાઈનો પણ આ તકે આભાર માનીએ છીએ અને thank you. ફરીથી મળતા રહીશું અને આનંદ કરતા રહીશું.
Thank you. હા.
ધન્યવાદ. ભારત માતા કી જય.